છે મેહુલ ચૌહાણ અને મારુતિ એગ્રો વર્લ્ડની આ ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એક મહત્વપૂર્ણ વાત કરવાના છે કે વીસમો હપ્તો કોને કોને મળશે, વીસમા હપ્તાની મોટામાં મોટી અપડેટ શું આવી ગયેલી છે, એ તમામ માહિતી મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર કવર કરવાના છે. સૌથી પહેલાં મિત્રો તારીખની વાત કરું તો જૂન મહિનાની વીસથી ને પચીસની તારીખની આસપાસ આપણને આ હપ્તો જે છે એ આપણા ખાતાની અંદર જોવા મળશે. પરંતુ અહીંયા કાંક અપડેટ છે. અપડેટ એ છે મિત્રો કે આ વખતે તમારું ઈ કેવાયસી જે છે એ ચાલુ હોવું જ જોઈએ. જો તમારું ઈ કેવાયસી બંધ હોય તો આ વખતે તમને હપ્તો નહીં મળે. અને ઘણા બધા એવા ખેડૂત છે જેનું ઈ કેવાયસી ચાલુ હતું, પરંતુ કાંઈક ટેકનિકલ ગ્લિચના કારણે કાં તો ડોક્યુમેન્ટમાં ફેરફારના કારણે એનું અધ વચ્ચે કેવાયસી તૂટી જાય છે અને પંદર પછી એને એક હપ્તા મિત્રો નથી મળેલા. ઘણા બધા એવા ખેડૂતો હોય છે. હવે તમારું ઈ કેવાયસી તૂટેલું છે કે ચાલુ છે તમારે વેબસાઇટમાં જઈને જોવાનું છે. આ બીજી વસ્તુ કે આ વખતે તમારે ફાર્મર રજિસ્ટ્રન્સી હોવી ખૂબ જ જરૂરી છે મિત્રો. ફાર્મર રજિસ્ટ્રન્સી હોય તો જ તમને આ વખતે મિત્રો હપ્તો મળશે. હવે તમારું નામ આમાં છે કે નહીં કેવી રીતના ચેક કરવું, તો તમારે સૌ પ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની જે આપણી ગુજરાતની વેબસાઇટ છે એમાં જવાનું છે. એમાં તમે નીચે જાઓ, સ્ક્રોલ ડાઉન કરો એટલે કે તમને બેનિફિશિયરી લિસ્ટ નામનો ઓપ્શન મિત્રો જોવા મળે. હવે આના ઉપર જ્યારે તમે ક્લિક કરો ત્યારે તમને તમારું સ્ટેટ અને ગામડા સિલેક્ટ કરવાના કહે છે. તમારે સિલેક્ટ કરી અને ગેટ રિપોર્ટ ઉપર તમારે મિત્રો ક્લિક કરવાનું રહેશે. આના ઉપર તમે ક્લિક કરો મિત્રો એટલે કે તમારી પાસે એક આખી લિસ્ટ આવી જાય છે મિત્રો. હવે જો આ લિસ્ટની અંદર જો તમારું નામ છે તો તમને હપ્તો મળશે. અમુક એવા ખેડૂત છે જેને ત્રણ હજાર મળશે, અમુક એવા ખેડૂત છે જેને મિત્રો ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. હવે આ ચાર હજાર કોને આપવામાં આવશે? જેને મિત્રો ઓગણીસમો હપ્તો નથી મળેલો એને આ વખતે વીસમા હપ્તા સાથે ઓગણીસમો હપ્તો પણ મળશે, એટલે કે એને ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. અને જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય તો આ વખતે મિત્રો તમને ત્રણ હજાર રૂપિયા ત્યાંની સરકાર મિત્રો તમને આપે છે. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો. ગુજરાતમાં પણ શું આપણને આ બે હજારનો હપ્તો ત્રણ હજારમાં કરવો જોઈએ કે ના કરવો જોઈએ, તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.